Rajasthan ના ઝાલાવાડમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. સ્કૂલની છત ધરાશાયી થતા 5 બાળકોના મોત થયા છે. 30થી વધુ બાળકો ગંભીર રીતે ઘાયલ થયા, તો અનેક બાળકોએ કાટમાળમાં દટાયાની આશંકા પણ સેવાઈ રહી છે. રાહત અને બચાવ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. મનોહર થાણાની પીપલોદી સ્કૂલની આ ઘટના છે. સ્કૂલ ધરાશાયી થવાના કારણે આ સૌથી મોટી દુર્ઘટના Rajasthanના ઝાલાવાડમાં સર્જાઈ છે. અને આ મુદ્દે સહયોગી વિજય ન્યૂઝ વોરરૂમથી જોડાયેલા છે. વિજય, Rajasthanના ઝાલાવાડમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે, અપડેટ શું મળી રહી છે?
બિલકુલ, આ રાજસ્થાનની અંદર આ વહેલી સવારે જ્યારે પ્રાથમિક સરકારી સ્કૂલ જે છે તેની અંદર પ્રાર્થના સભા વખતે આ દુર્ઘટના સર્જાય છે. જે મનોહર થાણા ક્ષેત્ર જે ઝાલાવાડ વિસ્તારની અંદર આવેલું ત્યાંનું જે પીપલોદી સરકારી સ્કૂલ છે ત્યાં જે સ્કૂલની જે છત છે તે ધરાશાયી થવાને કારણે અત્યાર સુધીમાં કુલ 5 બાળકોના મોત થયા છે. આ ઉપરાંત જે સમયે દુર્ઘટના બની તે વખતે 60 જેટલા બાળકો છે તે પ્રાર્થના સભાની અંદર બેઠેલા હતા. તે પૈકી 25થી વધુ લોકો બાળકો છે તે આ કાટમાળમાં દટાયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત અનેક બાળકો ઈજાગ્રસ્ત થતા તાત્કાલિક તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે, પરંતુ તંત્ર દ્વારા અત્યાર સુધીમાં 5 બાળકોના મોત અંગેની પુષ્ટિ કરવામાં આવી છે. જેસીબી વડે અત્યારે જે કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ જે પ્રકારની ઘટના બની છે તેની અંદર આજે મૃત્યુઆંક છે બાળકોનો તે હજી પણ વધી શકે છે. પરંતુ બીજી તરફ જે શિક્ષણ મંત્રી છે તેમને આ ઘટના મુદ્દે કલેક્ટર સાથે ટેલિફોનિક ચર્ચા કરીને જે દિશા નિર્દેશો પણ આપ્યા છે કે તાત્કાલિક અસરથી રાહત બચાવ કામગીરી છે તે હાથ ધરવામાં આવે. ઉપરાંત જે વહીવટી તંત્ર છે તે પણ ત્યાં પહોંચી ચૂક્યું છે, પોલીસ તંત્ર ત્યાં પહોંચી ચૂક્યું છે. પરંતુ આ જે ઘટના જે પ્રકારે બની છે તેને લઈને અનેકવિધ સવાલો પણ ઉઠી રહ્યા છે કે આખરે કયા કારણોસર આ જે સ્કૂલની છત છે આખે આખી જે કાટમાળ જે પ્રકારે પડ્યો છે તે જોતા સ્પષ્ટ થાય છે કે આખે આખો ઓરડો ધરાશયી થયો છે. તો આ પ્રકારની ગંભીર ઘટનામાં કોની જવાબદારી બની શકે છે તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતે પણ સવાલ ઉઠાવ્યા છે. આ ઉપરાંત જે મૃતક બાળકો છે તેમના પ્રત્યે તેમને સંવેદનાઓ વ્યક્ત કરી છે, શ્રદ્ધાંજલિ વ્યક્ત કરી છે. એની સાથે તેમને સવાલ ઉઠાવ્યા છે કે આ પ્રકારની જે ઘટનાઓ બની છે તેની અંદર તટસ્થ તપાસ થાય અને જે જવાબદારો છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવે. પરંતુ મુખ્ય વાત એ છે કે બાળકોની સાથે કેટલાક શિક્ષકો જે પ્રાર્થના સભામાં ઉપસ્થિત હતા તેઓ પણ આની કાટમાળની નીચે દટાયા હોવાની અત્યારે માહિતી સામે આવેલી છે. પરંતુ હાલ યુદ્ધના ધોરણે કામગીરી આરંભવામાં આવી છે.
જી વિજય, જોડાવા બદલ આભાર આપનો.